ક્યાં સુધી દેશની દીકરીઓ હેવાનિયતનો શિકાર બનતી રહેશે? છ મહિનાની બાળકીથી લઈ નેવું વર્ષની વૃદ્ધા સુધીની મહિલા નથી સુરક્ષિત. નાની આંખે જોયેલા સપના પૂરા કરવા બહાર નીકળતી દીકરી બની જાય છે કોઈની હવસનો શિકાર. કોઈ માતા પિતાએ દીકરીને નૃત્ય કે સંગીત શીખવવાને બદલે પોતાનું રક્ષણ કેવી રીતે કરવું તેની રીતો શીખવવી પડશે. એક પ્રેમાળ દીકરીને જન્મ આપ્યા પછી ખુશ થવાને બદલે તેની ચિંતામાં રાતભર ઉજાગરા કરવા પડે છે. ભારતમાં ગાયની હત્યા કરનારને મારી મારીને ખત્મ કરી દેવામાં આવે છે, પરંતુ એક મહિલા પર બર્બર બળાત્કાર અને હત્યાની ખબર આવે ત્યારે લાંબી લાંબી ચર્ચાઓ શરૂ થઈ જાય છે. નિર્ભયા કેસ પછી આજ સુધી એક પણ બળાત્કારીને યોગ્ય રીતે સજા નથી મળી. પુરુષોના મનમાં એવી કોઈ સજાનો ડર નથી કે આવા અપરાધ કરતા અટકે. આપણી સરકાર બેટી બચાવો અને બેટી પઢાઓ માટે ઝુંબેશ ચલાવે છે, પરંતુ સરકાર નોકરી વ્યવસાય કરતી નારીઓ માટે સુરક્ષિત માહોલ ઊભો કરવામાં અસમર્થ હોય તેમ લાગે છે. આવા સંજોગોમાં સારું શિક્ષણ મેળવ્યા પછી મહિલાઓ શું કરે? શું તે ઘરમાં જ બેઠી રહે કે પછી બહાર નીકળી બળાત્કાર અને હત્યા થવાના જોખમનો સામનો કરે? હું નથી માનતી કે આ વિકલ્પ જરા પણ યોગ્ય હોય. હજુ કોલકાતામાં બનેલી દુષ્કર્મ અને હત્યાની ઘટનાથી સમગ્ર દેશ સળગી રહ્યો છે. ચારે તરફ આ ઘટના બાદ લોકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે ફરી એક યૌન શોષણની ઘટના સામે આવી છે. મહારાષ્ટ્ર થાણેના બદલાપુરમાં માત્ર ચાર વર્ષની બે બાળકીઓની છેડતીનો મામલો સામે આવ્યો. આ પછી નારાજ બદલાપુર વાસીઓએ ટ્રેન રોકી દીધી છે. સ્કૂલના ગર્લ્સ વોશરૂમમાં ત્રેવીસ વર્ષીય પુરુષ સેનિટેશન વર્કર દ્વારા બંને દીકરીઓનું યૌન શોષણ કરવામાં આવ્યું હતું. આ મામલે એફઆઈઆર પણ નોંધવામાં આવી અને સફાઈ કર્મચારીની ધરપકડ પણ કરવામાં આવી. શાળાએ વિદ્યાર્થીઓની સુરક્ષાને હળવાશથી લીધી છે અને કોઈ ખાતરી કે માફી પણ નથી માંગી. તે જ સમયે પોલીસ તપાસમાં શાળા મેનેજમેન્ટની ઘણી બધી ક્ષતિઓ અને બેદરકારીઓ બહાર આવી છે. ગર્લ્સ વોશરૂમમાં મહિલા અટેન્ડન્સ ન હોવા ઉપરાંત શાળામાં કેટલા બધા સીસીટીવી કેમેરા કામ પણ નથી કરતા અને તેના કારણે પરિવારના સભ્યોમાં શાળા પ્રત્યે ખૂબ જ રોષ ફેલાયેલો છે. પણ માત્ર ને માત્ર એક જ સવાલ અને સૌથી મોટો સળગતો સવાલ કે ક્યાં સુધી આવી જ બેદરકારીઓ મહિલાઓ અને બાળકીઓ માટે?